હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજની આજે આપણે જે ભરતી છે ઓલ ઇન્ડિયા ઓવરની વેકન્સી છે. ઓકે, ઓલ ઓવર ઇન્ડિયાની વેકન્સી છે, ખૂબ જ સારી એવી નોકરી છે. Ministry of Women and Child Development એટલે કે WCD, okay, જેની અંદર આંગણવાડીની ભરતી થવા જઈ રહી છે મિત્રો. ત્યારબાદ એને વાત કરીએ પરીક્ષા વિશે અને લાયકાત વિશે, તો લાયકાત માત્ર 8 પાસ, 10 પાસ અને ગ્રેજ્યુએશન, આ ત્રણ પોસ્ટ ઉપર લાયકાત ઉપર ત્રણ પોસ્ટ ઉપર વેકન્સી છે. અને જગ્યાની વાત કરીએ તો ટોટલ 20,000થી પણ વધુ વેકન્સીઓ ખાલી છે. ઓકે, તો ખૂબ જ સારી એવી નોકરી છે, ગવર્મેન્ટ જોબ છે તમારી. શું કે લાયકાત પણ 8 પાસ, 10 પાસ અને ગ્રેજ્યુએટ છે, જે અત્યારના પ્રમાણે કંઈ પણ ના ગણાય. તો તમારી શું કે આ લાયકાત ઉપર તમને આ જોબ મળવાની છે, તો ખૂબ જ સારી એવી છે. તો સંપૂર્ણ માહિતી લઈ લેજો, વિડીયો સ્કીપ ના કરતા, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી જાય. ઓકે, તો ચાલુ કરી દે આજનો આપણો વિડીયો. વિડીયો ચાલુ કરતા પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને તમારા ભવિષ્યમાં ફોર્મ ભરવાનું ચૂકી ના જવાય મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ પર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ મિત્રો. તો જઈએ વિડીયો તરફ. સૌથી પહેલાં આપણે ભરતી સંસ્થાની વાત કરીએ મિત્રો, તો કે Ministry of Women and Child Development એટલે કે WCD, અગાઉ આપણે વાત કરીએ એમ. પોસ્ટના નામ જોઈએ મિત્રો, તો કે સુપરવાઇઝર, વર્કર, હેલ્પર અને ટીચર તરીકેની ચાર વેકન્સીઓ ખાલી છે મિત્રો. ઓકે, ત્યારબાદ ખાલી જગ્યાઓની વાત કરીએ તો કે અગાઉ આપણે વાત કરીએ એમ 20,000 પ્લસ તમારી આના માટે લાયકાત રહેશે મિત્રો. ઓકે, સોરી, ખાલી જગ્યાઓ રહેશે. લાયકાતની વાત કરીએ મિત્રો, તો સુપરવાઇઝર માટે તમારે ગ્રેજ્યુએટ પાસ કરેલું હોવું જોઈશે. ત્યારબાદ જે વર્કરની વેકન્સી છે તેના માટે માત્ર અને માત્ર 10 પાસ તમારે આના માટે વેકન્સી શું કે લાયકાત જોઈશે મિત્રો. ત્યારબાદ હેલ્પરની વાત કરીએ તો એના માટે પણ માત્ર 8 પાસ રહેશે. ઓકે, તો 8 પાસ અને 10 પાસ ઉપર તમને ગવર્મેન્ટ જોબ મળે છે, એ પણ આંગણવાડીમાં ખૂબ જ મોટી વસ્તુ છે મિત્રો. ઓકે, ત્યારબાદ ટીચરની જે લાયકાત છે તે આપણે ઓફિશિયલ નોટિફિકેશનમાં જોઈ લઈશું. વિષય મુજબ તમારે કયા વિષય માટે જોઈએ છે એ પ્રમાણે એની લાયકાત રહેશે મિત્રો. ઓકે, પગારની વાત કરીએ તો કે 18,000 તમારો આની અંદર પગાર રહેશે. ઓકે, એટલે ખૂબ જ સારું એવું છે મિત્રો. ઓકે, ત્યારબાદ પસંદગી પ્રક્રિયાની વાત કરી લઈએ આપણે મિત્રો, તો કે ઓનલાઈન આના માટે તમારે અરજી કરવાની રહેશે મિત્રો. ઓકે, ત્યારબાદ શું કહેવાય, પરીક્ષા પણ તમારી લેવાશે આના માટે. ઓકે, માત્ર કારણ કે વેકન્સી વધારે છે, ગવર્મેન્ટ જોબ છે, 8થી 10 પાસ તો બધા હોય જ તે, એટલે આના માટે તમારે પરીક્ષા આપવાની રહેશે મિત્રો. ઓકે, ત્યારબાદ વયમર્યાદા એટલે કે એજ લિમિટેશનની વાત કરીએ મિત્રો, તો કે 18થી 45 વર્ષ તમારે આના માટે એજ લિમિટેશન રહેશે મિત્રો. અને ત્યારબાદ વાત કરીએ કે કોણ એપ્લાય કરી શકે છે. ઓકે, તો કે ઓલ ઇન્ડિયાની અંદર ઓલ ઓવર ઇન્ડિયાની વેકન્સી છે, જેથી કરીને મેલ અને ફિમેલ બંને એપ્લાય કરી શકે છે મિત્રો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ મિત્રો, તો કે લેખિત પરીક્ષા પહેલાં આપવામાં આવે છે, ત્યારબાદ તમે લેખિત પરીક્ષામાં પાસ થાશો ત્યારબાદ તમારું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે અને ત્યારબાદ તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન એટલે કે ડીવી કરવાનું આવશે. ઓકે મિત્રો, ત્યારબાદ ફોર્મ સ્ટાર્ટ ક્યારથી થાય છે, તો કે હાલમાં અત્યારે ફોર્મ ભરવાનું ચાલુ છે. અને લાસ્ટ ડેટની વાત કરીએ તો કે ડિસેમ્બરમાં આના માટે લાસ્ટ ડેટ રહેશે. ઓકે મિત્રો, તો જે આની ઓફિશિયલ નોટિફિકેશન છે તેમ તમને ગ્રુપમાં તો મૂકું છું. ઓકે, તો ગ્રુપમાં ના જોડાયા જો તો ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને તમને ઓફિશિયલ નોટિફિકેશન મળી જાય. અથવા તો હું કોમેન્ટમાં પણ જેને લિંક જોઈતું એ જણાવજો, તો એમાં પણ હું આપી દઈશ. ઓકે, લિંક, ત્યારબાદ તમે ઓફિશિયલ નોટિફિકેશન જોઈ શકશો મિત્રો. ઓકે, ત્યારબાદ આ તો હતી માહિતી બેઝિક આપણે. ત્યારબાદ આના માટે તમારે એપ્લાય કઈ રીતે કરવું એ પણ આપણે વાત કરી લઈએ મિત્રો આગળ. ઓકે, તો સૌથી પહેલાં ઉમેદવારે જે સત્તાવાર વેબસાઇટ છે, ઓકે, ત્યાંથી પોતાની અધિકૃત સૂચના છે, ઓફિશિયલ નોટિફિકેશન છે, એ કાળજીપૂર્વક વાંચી લેવી. ઓકે, ત્યારબાદ શું કહેવાય કે તમારે કોઈ પણ જાતની મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થઈ જાય સમજવામાં. ઓકે, તો સંપૂર્ણપણે વાંચી લેવી પહેલાં. જો આ ઓનલાઈન ખાલી જગ્યાઓ છે તો નીચે મુજબની લિંક પર ક્લિક કરો અને સત્તાવાર વેબસાઇટ પર મુલાકાત લો. ઓકે, ઓનલાઈન છે તો તમને લિંક મળશે, ત્યાંથી તમારે શું કહેવાય વેબસાઇટ ઉપર જઈ અને મુલાકાત લેવાની રહેશે. ત્યારબાદ હવે તમારી વ્યક્તિગત વિગતો એટલે કે તમારા જે પર્સનલ ડેટા છે, ઓકે, શિક્ષણ જે એજ્યુકેશન માગે છે અને ફી અંગેની ચૂકવણી કરી અને નોંધણી કરવાની રહેશે, રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ઓકે, ત્યારબાદ એની અંદર તમારે જે ડોક્યુમેન્ટ છે એની અંદર ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ જે ફોટો છે, ઓકે, અને સહી છે જે હાલમાં ચાલતું હોય એ તમારે અપલોડ કરવાની રહેશે. ઓકે, તો આ વાત હતી ઓનલાઈન માટે. જો ઓફલાઈન માટે છે તો ઓફલાઈન માટે ખાલી જગ્યા છે, ફોર્મ કાળજીપૂર્વક ભરવાનું રહેશે અને દસ્તાવેજો જોડવાના રહેશે મિત્રો. ઓકે, બાદ આ ફોર્મ જોડી અને જે કવર મોકલાવો છો એની ઉપર તમારે સરનામા ઉપર મોકલી અને તેને નોર્મલ અથવા તો સ્પીડ પોસ્ટના માધ્યમથી જે સરનામું આપેલું હોય ત્યાં મોકલવાના રહેશે મિત્રો. અને જો ઓનલાઈન હોય તો ક્રેડિટ કાર્ડ અથવા ડેબિટ કાર્ડથી જે ફી ભરવાની છે આપણી તે ફી ભરવાની રહેશે મિત્રો. ત્યારબાદ જે તમે ફોર્મ કમ્પ્લીટ કરી લો છો ત્યારબાદ જે તમને એડમિટ કાર્ડ અંગે અથવા તો જે તમારે એપ્લિકેશન રિસિપ્ટ આપવામાં આવે છે એ ડાઉનલોડ કરી લેવી, જેથી કરીને ભવિષ્યમાં તમને કામ લાગે મિત્રો. તો આશા રાખું છું તમને આ વિડીયોની અંદર ખ્યાલ આવી ગયો છે. છતાં પણ કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, તો તમારું નિરાકરણ આપણે લાવી દઈશું મિત્રો. ઓકે, તો વધુમાં આપણી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા જ નહીં મિત્રો, કારણ કે ઘણી બધી મહેનતથી ઘણી બધી માહિતી એકઠી કરીને તમારા માટે વિડીયો લાવી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી. ગ્રુપમાં ના હોય તો જોડાઈ જજો.